Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9, ચેપ્ટર નંબર 7, સ્વાધ્યાય 7.3નો ત્રીજો દાખલો જોઈશું. શું કીધું છે? ABC, આ ABC છે, એની બે બાજુઓ AB અને આ BC તથા એની મધ્યગા, મધ્યગા એ એમ, એ PQRને અનુરૂપ બાજુ, એટલે આ ABને અનુરૂપ શું થયું? PQ, BCને અનુરૂપ QR તથા મધ્યગા PN, આ બધું સમાન છે. તો સાબિત કરો કે ત્રિકોણ ABN એકરૂપ ત્રિકોણ PQN અને પછી ABC ત્રિકોણ PQR. તો અહીંયા લખીએ પેલું તો પક્ષમાં શું આવશે? AB બરાબર PQ. એવી રીતે શું આપેલું છે? BC બરાબર QR અને AM બરાબર PM એ આપેલું છે. હવે સાધ્ય, તો પેલું જોઈએ શું આપેલું છે? ત્રિકોણ ABM, એટલે આ વાળો ત્રિકોણ અને ત્રિકોણ PQN કેવા છે? એકરૂપ છે, તે સાબિત કરવાના છે. ચલો, તો અહીંયા જોઈએ, આટલો ત્રિકોણ જવાનો, એમાં આપણે આપેલું છે AB બરાબર PQ. તો લખીએ AB બરાબર PQ પક્ષ મુજબ. પછી AM બરાબર PN, AM બરાબર PN પક્ષ મુજબ થયું. હવે ત્રીજી કઈ બાજુ દેખાય છે? હા, BM equal to QN થાય ને? BN equal to QN કેમ? એની મધ્યગા છે, એટલે શું છે? મધ્યગા. BM B, sorry, મધ્યગા ઉપરવાળું છે. આ એમ is equal to મધ્યગા છે. મધ્યગા છે તો BM અને QN બી કેવું થાય? સરખું થાય. AM PN. ચલો, હવે જોઈએ, આ તો સાબિતી હતી. તો કયું આવ્યું? ત્રિકોણ ABM એકરૂપ ત્રિકોણ PQN. કઈ? બા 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 શરત મુજબ શું થયું? એકરૂપ થયું. હવે આ ત્રિકોણ આખો એકરૂપ હોય તો આ ખૂણો અને આ ખૂણો બી કેવો થાય? સરખો થાય. તો લખીએ ખૂણો બી બરાબર ખૂણો ક્યુ, CPCT મુજબ. ચલો, તો હવે બીજું જોઈએ, શું આપેલું છે? બીજો ત્રિકોણ, ત્રિકોણ ABC અને ત્રિકોણ PQR માટે. હવે એમાં બી આપણે AB બરાબર PQ આપેલું છે પક્ષમાં, AB બરાબર PQ. પછી શું આપેલું છે? BC બરાબર QR. તો BC બરાબર QR પક્ષ મુજબ, અને અહીંયા ખૂણો બી ઇક્વલ ટુ ખૂણો ક્યુ. પરિણામ નંબર 1 આપી દઈએ, એટલે પરિણામ 1 પરથી થયું. તો જો આ એ બી બાજુ થઈ, પછી આ ખૂણો થયો અને પાછું આ એ બી બાજુ, આ બી ખૂણો અને બીસી બાજુ, એટલે કયું શરત ઉપરથી? તો અહીંયા લખીએ ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ PQR. તો બાજુ, ખૂણો અને બાજુ, તો બા ખૂ બા શરત ઉપરથી આ ત્રિકોણ કેવો થાય છે? એકરૂપ થાય છે.